નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મુળીના આસુંદ્રાળી ગામની સીમમાં સરકારી જમીનમાંથી ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન ઝડપાયું.
12 કુવા ઉપરથી ગેરકાયદેસર ખનન કરતા શખ્સોને જોઈને ટીમ નાસી છૂટ્યા. સ્થળ પરથી કાર્બોસેલ બકેટ, ચરખી, બાઇક સહિત કુલ 13 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી સહિતના તાલુકાઓમાં ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર કાર્બોસેલ સહિતની ખનિજ સંપત્તિનું મોટા પાયે ખનન અને વહન થતું હોવાની ફરિયાદો ઉઠવા પામી છે, જેને લઈને ચોટીલા પ્રાંત અધિકારી અને તેમની ટીમ દ્વારા મૂળી તાલુકામાં ગેરકાયદેસર ખનન અંગે ચેકિંગ હાથ ધર્યું હતું. જેમાં મૂળીના આસુંદ્રાળી ગામની સીમમાં આવેલા સરકારી જમીનમાં સરપ્રાઇઝ ચેકિંગ કરતા કુલ 12 જેટલા કુવાઓ પર ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન કરતા શખ્સો જણાઈ આવ્યા હતા, પરંતુ ટીમને જોતા જ તમામ નાસી છૂટ્યા હતા અને ત્યારબાદ કાર્બોસેલના કૂવાની આસપાસ તપાસ કરતા સ્થળ પરથી ગેરકાયદેસર 200 મેટ્રિક ટન કાર્બોસેલ, 7 બકેટ, 8 ચરખી, એક બાઇક સહિત કુલ રૂપિયા 13 લાખનો મુદ્દામાલ કબજે કરી થાન મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યો હતો. તેમજ ઝડપાયેલ બાઇક નંબરના આધારે તેના માલિકની તપાસ કરી તેમજ ગેરકાયદેસર ખનન કરતા ભૂમાફિયાઓ સામે પણ કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરવામાં આવી છે. TV Gujarati, Surendranagar.